હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે આપણે ઉઠી ગયા છીએ વહેલા. ધ્રુવભાઈએ થઈ ગયા છે તૈયાર, એકડા બેન ઉતા હે. અને આપણે લીધું છે આજે ગરમ પાણી લીંબુવાળું, કેમ કે બોડી બહુ વધી ગઈ હતી ને, અને શ્રાવણ મહિનો ચાલે છે તો તો જેમ બને મેં કીધું જરાક બોડી જરાક થોડીક પાતળી થઈ જાય તો સારું રહે, કેમ કે બોડી બહુ વધી ગઈ હતી, હાઈટ ઓછી અને વજન વધારે. તો મેં કીધું થોડુંક વજન ઓછું થઈ જાય તો મજા આવી જાય. ચલો ત્યારે બન્યા રહો વિડીયોમાં. હલો ગાઈસ, તો મહેમાનોને નાસ્તો દેવાઈ ગયો છે મસ્ત મજાનો, અને ફટાફટ આવી ગયા છે. તો જોયું તમે, મેં હમણાં જ નાસ્તો દીધો, તૈયારીમાં પતી ગયું. જોઈ લો, દેખાય? કેમ કે મારા ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો, દેખાય? હમ છાંટા પડવાનું ચાલુ થઈ ગયા. આમાં નહીં દેખાય, પણ આમાં તમને દેખાડું, દેખાય? હા, એટલે વરસાદ ચાલુ થઈ ગયો છે, નોર્મલ ચાલુ છે ધીરે ધીરે. જોઈ લો ફટાફટ તૈયારીમાં જ હમણાં ખાલી. જોઈ લો. આ બાજુ તો બધું ખાલી કરી નાખ્યું છે, જરાય રહેવા નહીં દીધો નાસ્તો. તો ફાઇનલ થોડોક નાસ્તો છે મારા જોડે, તો આજે દઈ દઈ હાલો, મોજ આવી જાય લોકોને, નાસ્તો દેવાની મજા આવી જાય મારા ભાઈ. તપ્પાઈ નાસ્તો કરે છે, તપ્પાઈ. જોઈ લો, આટલા ડબ્બામાં છે, નાખી દો, ચલો દબાવી દો, હાલો દબાવો દબાવો જલ્દી, હેડો ફટાફટ, વરસાદ આવે તે પેલા ખાલી કરી નાખો. ચલો ત્યારે આપણે નીકળીએ હવે નીચે, ચા પીને જવાનું છે દુકાને. તો વિડીયોમાં બન્યા રહો. ફાઇનલી નાસ્તો દઈને આવી ગયા તો કૃપાલીબેન બેઠા છે. શું પીવો? ચા, લીંબુ પાણી. હમ બોડી ઉતારો, બોડી ઉતારો ભાઈ. કૃપાલીબેનને પણ એને શરીર ઉતારવું છે, તો ફટાફટ શરીર ઉતારી લે. જય માતાજી.
જય પિતૃદેવો ભવ. ભાઈ, મેડમનું મૂડ જોતો તો કેવું છે. ચલો, ત્યારે ફાઇનલી આપણી ચા તૈયાર છે. આજે બધું ફટાફટ કામ રેડી, તો મળીએ. ભાઈ, હું જ્યારે ચા એટલે કે ચશ્મા પહેરીને ચા પીવું ને તો મારે આવો પ્રોબ્લેમ થાય. જો, જોયું, દેખાય જ નહીં કાંઈ, એટલે મારે ચશ્મા ઉતારી નાખવા પડે.
તમે તો જા પેલા.
ભાઈ, આ લોકો જો કૃપાલીબેનની રાહ જોવે, આવે એટલે જો સ્વાગત કરે છે કૃપાલીબેનનું. નારાયણ ગબર, જલ્દી ફટાફટ. ભાઈ, કૃપાલીબેન જાય છે ને ટ્યુશને અને એના ટાઈમે હું આવ્યો દુકાને, કેમ કે વરસાદ ચાલુ છે ને એટલે વરસાદ ચાલુ થઈ ગયો છે થોડો ફાસ્ટ. તો આપણે દુકાન ખોલી નાખીએ. હલો ગાઈસ, તો થઈ ગયા છે આપણે માતાજીના દીવા. જય માતાજી, જય મારી ચામુંડા. અને લાઈટો કરી નાખી છે મેં બંધ. હવે બેસી અહીં. ફાઇનલી દૂધ આવી ગયું છે. તો દૂધ જોઈ શકો છો, દૂધ અમારે ડોલકું આવે અને ડોલકામાં નાખી દેવાનું છે. ડોલકું બંધ કરી ડોલકું જવા દેવાનું છે લીપમાં. આ લીપ છે અમારે, આ લીપમાં દૂધ ગયું, જશે ઉપર ને આ ડોલકું દૂધવાળાને પાછું આલવાનું છે. બરાબર છે. તો આ રીતનું અમારે દૂધ આવે છે અને આવી રીતે લીપમાં જાય છે. કૃપાલીબેનની રિક્ષા આવી ગઈ છે અને એ દુકાનમાં બેઠી હતી, મને કે વાંચું. હવે એ વાંચવા બેઠી. બોલો, ચલા જલ્દી આવી ગઈ રિક્ષા.
ખાલી ત્રણ ત્રણ પ્રશ્ન.
કેટલા?
ત્રણ પ્રશ્ન.
ત્રણ પ્રશ્ન વાંચ્યા. ઓકે, તો પાસ થઈ જઈશ તું.
ના.
ત્રણ પ્રશ્ન વાંચો તો પાસ થઈ જાવ તમે લોકો, નહીં? ચલો ચલો જલ્દી, વરસાદ ચાલુ.
ધ્રુવભાઈ આવી ગયા હે કોલેજથી. કોલેજથી ગેલા રાખ ને, ના કંઈક કેવડો બેવડો લઈ કાંઈ હશે નહીં ઘરે. આ બે બાઇક લઈને રખડે હે, કેનારું નહીં કોઈ. લે સાયકલ લઈને રખડતા હતા હમણાં ને હવે બાઇક જુઓ. લે આ લોકોને હવે બાઇક જો, આ લોકોને બાઇક કાંઈક વધવા દેજો, વધવા દેજો બાપનું. ફાઇનલી ઘરે આવી ગયા છીએ. તો ધ્રુવભાઈએ તો દબદબાઈ છે, બહુ ભૂખ લાગેલા આવી. હે હમ ચલો તો મેડમ શું કહે છે, મેડમની મુલાકાત લઈએ આપણે. હજી ખાવાનું બન્યું નહીં, મને કે બની ગયું બોલો. એ રામ. ચલો ત્યારે જમવામાં, એટલે કે જમવામાં છે ફરીનું શાક, એટલે કે ગવારનું શાક, રોટલા, રોટલી, છાશ, મોજ પડી જાય આજે. ફાઇનલી જમવાનું તૈયાર છે. ગવારનું શાક, રોટલા અને આલુ પરોઠા, ચટણી, છાશ, સોસ, એટલે કે કાઠિયાવાડી અને પંજાબી બે મિક્સ. એટલે પંજાબીમાં છે સવારનો નાસ્તો આલુ પરોઠા અને કાઠિયાવાડીમાં છે બપોરનું જમવાનું શાક રોટલા. તો ચલો ત્યારે દેશી મોજ.
હા, આજે હે ને હું ઊભી હતી ને તો એક છોકરો સીધો આવ્યો, સાયકલ આમ મારા અહીં ફેંકી જો,
પાણી બાજુ તો સાયકલ કાંઈ
સાયકલ આખી ફેંકી ગયો ઘરે. ઘરે ગયો.
એટલે દુકાન, એટલે સ્કૂલમાં.
હા, આટલી જોરથી સાયકલ એમ ફેંકી તો ગાડા ટાયર.
ઓ નો, કઈ
મેં કીધું ખબર નહીં પડતી કાંઈ.
હા
મેં બધું એને એની ક્લાસમાં એક છોકરી હતી, બધું પૂછી લીધું.
હા
આઠમા ધોરણમાં હે છોકરો, આઠ અમાં હે. એના મેડમનું નામ
તો એની કમ્પ્લેન કરવા જવાની કેમ
કેટલી જોરથી સાયકલ.
એવું? એટલે છૂટી ત્યારે, ઓ તો છૂટી ત્યારે ભીડ તો હોય જ ને.
હા, હતી ને તો કોઈ ભાવ
હા તો સારું હેણો, તો હવે તમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, જાઓ.
નહીં.
કેમ? દસ રૂપિયા લઈ જ ગઈ હતી. અને આ જો તો બેલ્ટ કઈ ચડાવે જો તો. આ છોકરી હે ને અડધું મગજ છે, અડધું બરોબર છે, અડધું જો તો બેલ્ટ કઈ ચડાવે જો, આટલો બધો ના હોય ના. એવું? હા હા હારું હેડો, ત્યારે એને કમ્પ્લેન કરીશું આપણે, બરોબર.
હે? ના ના, પચાવમાં મૂકી.
ફાઇનલી દુકાન બંધ કરીને આવી ગયા છીએ ઘરે. ધ્રુવભાઈએ લખી લીધું લાગે. અને કેકડાબેન પ્રસાદી આપી ગયા હતા સામેવાળા, ભજન હતા તો એની પ્રસાદી આવી ગઈ.
મન મેં લડ્ડુ ફૂટા, લડ્ડુ ફૂટા.
ઘરના કે દૂધ લેતા આવજો, ખૂટશે.
ઈ ઈ ઉડી ગઈ.
ચલો ત્યારે આપણા માટે ઉપવાસ એટલે ફરાળી
એક મને આપ.
કેલા અને ચેવડો
ના ખવાય.
મમ્મી, આ ખવાય ને?
ખાઈ લઈએ.
દૂધ ફૂટાની બીડી હશે ને?
શું બીજી છે જ ને અંદર?
કાઢી રી.
આવી એ ના
અને આજે ગયા હતા દશામાના દર્શન કરવા, એટલે કે આરતી હતી તો
લાય, ખવાય. મમ્મી, આ ખવાય ને? જો તો.
જો જો આ
આરતીમાં બોલાયા હતા, તો આરતીમાં ગયા હતા.
ચોકલેટ વાળી છે આવી.
અને વરસાદ તો આજે હતો નહીં, એટલે ગરમી જેવું હતું.
લે,
તો ફટાફટ આપણે હે ને ફરાર કરી લઈએ
આવી ખવાય?
પપ્પાને પૂછ.
અને મળીએ તમને કાલે સવારે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો,
બાય. હા.
સબસ્ક્રાઈબ કરો.
જો. હમ. આવી કાઢી.